Aravalli ના મોડાસા તાલુકાનું ટીંટોઈ ગામ, જે છેલ્લા આઠ મહિનાથી સરપંચ વિહોણું છે. આઠ મહિનાથી ગામનો વહીવટ તલાટી કરે છે. દસ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં સરપંચ ન હોવાને કારણે ગામના અનેક કામો અટકી ગયા. જે તલાટીને વહીવટ સોંપાયો છે તે બીજી ત્રણ ગ્રામ પંચાયતોનો પણ વહીવટ સંભાળે છે. ગામના રસ્તા તૂટી ગયા છે, ગટર લાઇનનું પણ કામ અધૂરું છે. ત્યારે ગામના લોકો વારંવાર રજૂઆત કરે છે કે જલ્દીથી સરપંચની ચૂંટણી થાય, જેથી ગામના વિકાસના કામોને વેગ મળી શકે.
છેલ્લા કેટલાય સમયથી ટીંટોઈ ગામ સરપંચ વિહોણું છે. બહુ લાંબા સમયથી સરપંચની ચૂંટણી થઈ નથી. વહીવટદારથી આ ગામ ચાલે છે. મોટા મોટી સમસ્યાઓ ટીંટોઈની અંદર શૌચાલય અને બસ સ્ટેન્ડની છે. સ્કૂલ આગળ રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં ચોમાસાનું પાણી ભરાય છે અને એનાથી બી બદતર ગંદકી ટીંટોઈની અંદર બહુ જ વધારે છે. ગંદકીની સમસ્યા એટલી બધી છે, તમે કોઈ પણ ગલીમાં, કોઈ પણ મોહલ્લામાં જાઓ ત્યાં ગંદકીનો મોટા મોટો પ્રશ્ન છે.
પંચાયતની અંદર વહીવટદારો વહીવટ કરતા હોય છે, એમની જવાબદારીઓ ઘણી બધી પંચાયતોમાં હોવાથી ગામની અંદર અઠવાડિયામાં બે દિવસ આવતા હોય અને આવડું મોટું દસ હજારની વસ્તીનું ગામ હોય ત્યાં લોકોના ઘણા બધા પ્રશ્નો હોય, એ પ્રશ્નો હલ થતા નથી. જનતા ખૂબ મુશ્કેલીમાં છે અને હાલ જો દરેક ગામની અંદર વહીવટદાર રોજે રોજ આવતા હોય અથવા તલાટી જો રોજે રોજ આવતા હોય તો આ પ્રશ્નો રહેતા નથી.